નમસ્કાર મિત્રો, વિણેલા મોતી ચેનલમાં હું રસિક ફળદુ આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક એવી ગૌશાળા જે તમે અત્યાર સુધીમાં ક્યારેય નહીં જોઈ એવી દિવ્ય અને ભવ્ય ગૌશાળાની આપણે મુલાકાત લેવાના છે. અને ગૌશાળા પણ કેવી, ગીર ઓલાદની ગાયોની ગૌશાળા. તો ચાલો આપણે મુલાકાત કરીએ અને અહીંની જે તમામ પ્રવૃત્તિઓ છે એને પણ આપણે ડીપમાં જાણશું. તો ચાલો મારી સાથે, તમે લોકેશન જોઈ લો. આ જે પાછળ જે ઘાસચારો દેખાય છે આ બધો આ ખેતરની અંદર, એ ગાયો માટે જ ઘાસચારો અહીંયા વાવેલો છે. આ ઓર્ગેનિક ઘાસચારો છે અને એથી જ એનું ખાણ અને એનો ખોરાક ઓર્ગેનિક રીતે જ આખો તૈયાર કરવામાં આવે છે. તો આ દરેક પ્રવૃત્તિઓ આપણે એક એક પ્રવૃત્તિઓ અહીંયા કઈ કઈ પ્રવૃત્તિ થાય છે, કેવી ગાયો છે, આ તમામ માહિતી આજના વિડીયોમાં સંપૂર્ણપણે આપણે જાણીશું. તો ચાલો મારી સાથે. એ પ્યોર ગીર ઓલાદની ગાય છે. આ જુઓ તો ખરો, આના માત્ર દર્શન કરવાથી તમારો આખો દિવસ ઉર્જામય પસાર થાય. તો વિચાર કરો જી કે આવી ગૌ માતાનું જે આપણે ઘી અને દૂધ ખાઈએ તો કેટલા ઉર્જાવાન ને કેટલા તાકાતવાન બનીએ. મિત્રો, આજે આ દુનિયામાં આપણો ખોરાક હાવ નકલી થઈ ગયો છે, બધું જ નકલી થઈ ગયું છે. ત્યારે આવા આ ભૈલાભાઈ કનેરિયા છે જેમણે આખું આ ફાર્મ હાઉસ ઊભું કર્યું છે. આવા લોકોને ખરેખર ધન્યવાદ આપણે આવવો જોઈએ કે આપણા માટે એ લોકો મહેનત કરે છે. ભલે બિઝનેસ તો બધાય કરતા જ હોય કમાવા માટે, પણ આ બધું કરવું અત્યારે બહુ અઘરું છે. આ ગાયોને પાળવી, એનું પાલન કરવું, એનો ખોરાક તૈયાર કરવો, એના માટે ઢોર જેવું થવું, આ બહુ અઘરી વાત છે ભાઈ, બહુ અઘરી વાત છે. આજના સમયમાં તો બહુ અઘરી વાત છે. તો ચાલો આપણે મુલાકાત કરીએ અને બીજી ગાયો પણ આપણે જોઈએ કેવી કેવી વ્યવસ્થા છે ગાયો માટે અહીંયા. જો મિત્રો, આ યમુના ગીર ગાય ફાર્મ છે. અહીંયા ગાયો માટે રહેવા માટે કેવી વ્યવસ્થા છે આપણે અંદર જઈને જોઈએ. આપણે આવો, હું તમને બતાવું. આ જેમ માણસોને રહેવા માટે સેપરેટ રૂમની વ્યવસ્થા હોય ને, જેમ પાર્કિંગ પણ વાહનો માટે સેપરેટ હોય, એવી જ રીતે અહીં ગાયો માટે મિત્રો આ જુઓ, આ હું તમને બતાવું, અહીંયા ગાયો માટે સેપરેટ વંડા બનાવેલા છે, એના વાડા બનાવેલા છે એક એક ગાય માટેના સેપરેટ. અને આ ગાયોના નામ પણ મિત્રો અહીંયા આપવામાં આવ્યા છે. હું તમને બતાવું, આ બધી ગાયોના નામ પણ આપ્યા છે. જો અહીંયા ગોપી ગાય લખેલું છે, યમુના ગાય છે, રાધા છે, આ બધી ગાયોના નામ છે. ગંગા છે, ચંદા છે, સીતા છે. આ તમે જુઓ, અહીંયા આખું પ્લાનિંગથી આ ગૌશાળા આખી બનાવવામાં આવી છે અને વૈદિક પદ્ધતિ અનુસાર આ ગાયોનો ઉછેર અહીંયા કરવામાં આવે છે. મિત્રો, આ જે બધી ગાયો છે એની ખાલી ઓરા લઈ લો ને તમે, તો તમારો આખો દિવસ ઉર્જાવાન પસાર થાય. આ એવી દિવ્ય અને ભવ્ય ગાયો છે મિત્રો. આ જે ઋષિમુનિઓ વખતની જે ગાયો હતી, ગીર ગાયની ઓલાદો, આ એ જ ઓલાદો છે. સમુદ્ર મંથન કરવા જે કામધેનુ ગાય નીકળી હતી એનો જ એક પ્રકાર છે આ ગીર ગાય છે એ. ચાલો હું તમને આગળ બતાવું હજી.
પીવા માટે પાણીની વ્યવસ્થા પણ અહીંયા ગાયોની કરેલી છે. ચોખ્ખું અને શુદ્ધ પાણી, કેલ્શિયમયુક્ત પાણી છે મિત્રો. ઓટોમેટિક આ કુંડા ભરાઈ જાય છે. ગાય આમાંથી પાણી પીએ ને કુંડો અધૂરો થાય એટલે પાછું પાણી ઓટોમેટિક આવી જાય એવું ટ્યુબ લેવલથી આ બધી કુંડીઓ ઠેર ઠેર મૂકેલી છે બધી જગ્યાએ. હું તમને આ બાજુ બતાવું, આ ગાયોની ગમેણ છે. આની અંદર ગાયોને ખોરાક આપવામાં આવે છે. આની અંદર ખોરાક ખાય છે. આમાં અહીંયા ગાય ફરી હગે, હરી હગે. અહીંયા પણ આખું પાણીનું આખું સ્ટેન્ડ ગોઠવેલું છે. આ જે ટાંકા છે એ ટાંકામાંથી પાણી આવે છે અને આ ટાંકામાં સીધું કૂવામાંથી પાણી આવે છે. એટલે ક્યારેય કોઈ હાજર હોય ન હોય આમાં પાણી ખૂટતું જ નથી. અહીંયા ગોળો આપેલો છે, આ ગોળો દબાય એટલે પાણી જો તમે જોઈ શકો છો, આને અડો એટલે બંધ થઈ જાય. એટલે પાણીના કુંડા સતત ભરેલા રહે છે, ક્યારેય પાણી ભરવું નથી પડતું અને ગાય પોતાની રીતે જ પાણી પી લે છે. બીજી મિત્રો વાત કરીએ આપણે કે ગાયના દૂધ તો આ લોકો ગાયનું વેચાણ કરે જ છે, પણ ઘી ઓર્ગેનિક પદ્ધતિથી આખું ઘી બનાવવામાં આવે છે. અત્યારે આપણે 30 લીટર જેટલું, 30થી 33 લીટર દૂધ હોય ને ત્યારે એક શુદ્ધ ઓર્ગેનિક 1 લીટર ઘી બને મિત્રો. તો તમે હિસાબ કરો 30 લીટરનો તો 70 રૂપિયા ગણો ને તો ત્રણ હતા ને 2100 રૂપિયાનું તો દૂધ જ થયું. પછી મહેનત, એ લાકડા છાણા ને એ પણ લાકડા છાણાના ચૂલ દ્વારા આ આખું ઘી તૈયાર કરવામાં આવે છે. એટલે 2500 રૂપિયાનું ઘી બહુ, હું તો કહું સસ્તું કહેવાય. આજના સમયમાં આ જે ડુપ્લિકેશનો આવે છે કે જેમાં ઘી હોતું જ નથી અને ઘીના નામે વેપાર કરવામાં આવે છે, મોટી મોટી બ્રાન્ડના નામ મારી અને બજારની અંદર ડુપ્લિકેટ ઘીનું વેચાણ થાય છે. અહીં તો મિત્રો તમે ગમે ત્યારે એની ટાઈમ આ ગૌશાળાની મુલાકાત લઈ શકો. અહીંની પદ્ધતિ, અહીંનો ઉછેર, આ બધું જ તમે જાતે જોઈ શકો. અહીંયા કાંઈ છૂપવું નથી. અને આ લોકો 27 વર્ષથી આ પશુપાલનના બિઝનેસમાં છે અને એક ખાસ લોકોને સારું ખવડાવવાની ભાવનાથી અને આ ગાય માતાની સેવા કરવાની ઉમદા હેતુથી આ આખી ગૌશાળા ત્રણ મિત્રો દ્વારા ઊભી કરવામાં આવી છે. અને ખૂબ અહીંયા સતત આ લોકો 24 કલાક અહીંયા હાજર હોય છે. તમે ગમે ત્યારે આવો, રાત દિવસ અહીંયા એક વ્યક્તિ તો હોય જ છે જે આ ગાયોની સાર સંભાળ રાખે છે. અને બીજી વાત, આ જે ગાયો છે ને મિત્રો, એ ગાયોને ઔષધિયુક્ત ખોરાક ખવડાવવામાં આવે છે. પહેલાં ભાઈ આ બધું શું છે? આ બધું આ શું છે?
આપણે હમણાં વાત કરીને ગાયોને ઔષધિ ખવડાવવાની હોય તો અમારે એ અજમો છે.
હા, બરાબર. એટલે આ ટૂંકમાં બરાબર અજમા છે. આ કઈ વસ્તુ છે?
એ કાળી જીરી છે,
હા, કાળી જીરી, બરાબર.
એ લાલ ફટકડી,
લાલ ફટકડી, બરાબર.
એ સુવા.
આ છે સુવાદાણા છે એમ ને? બરાબર. હા હા.
અશ્વગંધા છે, સતાવરી છે.
આ અશ્વગંધા છે એમ ને?
હા હા, ચૂર્ણ જ હોય.
અશ્વગંધાનું ચૂર્ણ ટૂંકમાં આવે. બરાબર. આ
એ સતાવરી ચૂર્ણ છે.
સત્તાવરીનું ચૂર્ણ પણ આપવામાં આવે છે, બરાબર ને? આ શું છે આ?
એ સેંધા નમક છે.
બરાબર, સિંધાલું નિમક છે, બરાબર ને? સરસ. હા, અને આ
એ એરંડિયું તેલ છે.
એરંડિયાનું તેલ છે, બરાબર. હા, એટલે આ ખાણમાં નાખીને ખવડાવતા હશો ને?
ખાણમાં નાખીને એરંડિયું તેલ તો કાયમી ના હોય, પણ એની ક્યારેક જરૂરિયાત ઊભી થાય ને ત્યારે એ માટે સિંગ તેલ છે, એરંડિયાનું તેલ છે.
હા, બરાબર બરાબર
પછી અમુક આપણી જે પરંપરાગત ઔષધિઓ હોય એના ચૂરણ બનાવેલા હોય આપણા, જેમ કે મામેજા નામનું ઘાસ આવે એની ફાંકી બનાવેલી હોય, ભોય નીમલીની હોય, એ રીતે હોય.
બરાબર. હા હા, બરાબર.
એમાં એ પણ જ્યારે જરૂરિયાત પડે કે એવી કાંઈ તકલીફ દેખાય તે દી એને યુઝ કરવાની હોય.
હા હા,
ને આ રોટેશન કાયમી હોય, 2-4 દી, 2 દિવસમાં, 2 દિવસ અઠવાડિયામાં 2 કે 3 દિવસ વારો આવી જાય.
બરાબર. અઠવાડિયામાં ટૂંકમાં 2 દિવસ કે 3 દિવસ. હા હા,
આ રોટેશન પ્રમાણે હોય, આ રનિંગ રૂટિંગ વસ્તુ છે, સમજ્યા?
બરાબર. હા હા, સરસ માહિતી આપી. આ તો અમને ખબર નહોતી કે આવી ઔષધિયુક્ત ખોરાક પણ ગાયોને ખવડાવવામાં આવે છે.
નહીં, ગાય માતા એક એવું પ્રાણી છે કે જે સાંજે તમે ખવડાવો એનો પ્રભાવ સવારે દૂધમાં આવે.
હા, બરાબર. હા, એટલે
બીજા કોઈ પણ પ્રાણીને તમે સાંજે લસણ કે ડુંગળીના પાંદડા ખવડાવો તો તમને દૂધમાં ખ્યાલ ના આવે. ગાય માતાને લસણના પાંદડા ખવડાવો તો સવારમાં તમને દૂધમાં વાસ આવે, એટલે એનો પ્રભાવ દૂધમાં આવે.
વાસ આવવા માંડે ટૂંકમાં. હા, બરાબર, સરસ. એટલે
એટલે તંદુરસ્તી એની અને આપણી બેયની પકડ રહીએ.
બરાબર.
જે ઔષધિયુક્ત ગાય માતાને ખોરાક મળતો હોય એના દૂધનું તમે સેવન કરો તો તમે પણ તંદુરસ્ત રહ્યો અને ગાય માતા પણ તંદુરસ્ત રહે.
હા,
આ આપણી પરંપરાગત વસ્તુ છે, સમજી ગયા?
બરાબર બરાબર. હા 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 હા, સરસ વાત કરી. આભાર, ધન્યવાદ ભૈલાભાઈ તમારો. ખૂબ માહિતી ઘણી બધી જાણવા મળી તમારી પાસેથી.
હા.
સરસ. આ બધી જ વસ્તુઓ આ ગાયોને ખવડાવવામાં આવે છે મિત્રો. એટલે હું તો એમ કહું કે આવી ગૌશાળાની ખાલી તમે લ્યો નહીં તો કાંઈ નહીં, પણ ખાલી મુલાકાત કરશો ને તોય તમારો દિવ્ય અને ભવ્ય રીતે તમારો આખો દિવસ પસાર થવાનો છે. આપણે જ્યાં ત્યાં સમય પસાર કરી નાખીએ, પણ અહીંયા આવીને ખાલી ગાયોની ઓરા લેવો ને મિત્રો, એટલી બધી તાકાત છે આ ગીર ગાયની ઓલાદમાં. એવા પણ ઘણા બધા દાખલા છે કે માણસોએ દવાખાનેથી ડૉક્ટરે રજા આપી દીધી હોય અને એ ગૌશાળાની અંદર 3 મહિના રહીએ અને એ ઉઘાડા વાહે એને બેહાડવામાં આવે અને ગાયો એને ચાટે ને તો એ માણા કેન્સર મુક્ત થઈ ગયાના દાખલા છે મિત્રો. હાવ માણા મરવા પડ્યા ઊભા થઈ ગયા ને એવા કેટલાય દાખલા છે. ઘણી ગૌશાળાઓમાં તમે જોયું હશે, એવા વિડીયો પણ તમે યુટ્યુબમાં જોઈ શકશો સર્ચ કરીને. એટલે આ કોઈ હવામાં વાતો નથી, પણ આ સત્ય હકીકતની જે વાતો છે એ જ હું તમને કહું છું. અહીંયા ઘણા બધા સુવિચારો પણ લખ્યા છે કે જેમાં 33 કરોડ દેવતાનો વાસ છે, ગૌ માતાની હત્યા કરવી એ ઘોર પાપ છે, ગૌ સેવા એ જ પ્રભુ સેવા, બરાબર છે.
જ્યાં સુધી સમાજમાં ગાયોની હત્યા થતી રહેશે ત્યાં સુધી ધર્મ અને સમાજ તેમના કાર્યોનું ફળ ક્યારેય નહીં મેળવી શકે. અને મિત્રો, એ સાચી વાત છે. ગૌ સંરક્ષણ એ ભારતનો શાશ્વત ધર્મ છે અને આજે આપણે ધર્મ વિલુપ્ત થતો જાય છે, ભૂલાઈ ગયો છે આપણો ધર્મ. આવા જૂજ લોકો છે કે જેણે ફરી સમાજને જાગૃત કરવા માટે, દેશને ઉન્નતિ તરફ લઈ જવા માટે અને લોકોના આરોગ્યને સુધારવા માટે થઈ અને આવી ભવ્ય દિવ્ય ગૌશાળાનું આખું સંચાલન કરે છે, ગાયોને પાળે છે. મિત્રો, ગાયોને પાળવી એ બહુ અઘરું છે, કારણ કે 24 કલાક તમે બંધાઈ જાઓ છો, તમે ક્યાંય પ્રસંગોપાત પણ ક્યાંય બહાર નથી નીકળી શકતા. એને નિરણ નાખવી, એને પાણી પાવા, એની સાર સંભાળ રાખવી, એને દોવી, એના દૂધને સાચવવું, આ બધું બહુ અઘરું હોય છે. છતાં પણ આ બધું કરી અને લોકોને પણ સેવા થાય, ગૌ માતાની પણ સેવા થાય અને ગૌ સંરક્ષણમાં લોકો જોડાય એવા ઉમદા હેતુથી આ આખી ગૌશાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે. મિત્રો, તો હું તો એમ કહું કે તમે એક વખત આ ગૌશાળાની મુલાકાત લેજો. કેશોદ તાલુકાનું મેસવાણ ગામ છે અને ગામથી 2 કિલોમીટરના અંતરે આ ગૌશાળા આવેલી છે. તો તમે અહીંયા આવી અને તમે પણ ગાયોની વચ્ચે ખાલી તમે રહો ને એક દી પસાર કરશો, તમારા બાળકોને લઈ આવો, એને પણ આ સંસ્કૃતિથી વાકેફ કરો. આપણી જે જૂની સંસ્કૃતિ છે, પહેલાં મિત્રો આપણે ગુરુકુળની અંદર ભણવા જતા ને તો ત્યારે ફી નહોતી, પણ ગાયોના અને ઘોડાના દાન દેવાતા. ભણતર પેટે જે ફી લેવામાં આવતી ને ગાયું દેતા. રાજા છે એ ગાયોનું દાન કરતો કે ભાઈ અમારા છોકરા તમારી અહીંયા ભણ્યા તો આટલી ગાયું. એટલું બધું મહત્ત્વ આદિકાળથી આ ગાયોનું છે, પણ સમયને હિસાબે આ બધું લુપ્ત થતું જાય છે. હવે ફરી નવયુવાનોએ આમાં જાગૃત થયા છે અને આ કાર્ય ઉપાડ્યું છે, તો આપણે પણ એમાં સાથ અને સહકાર દેવો જોઈએ. આપણાથી બીજું કાંઈ ન થાય તો આંગળી ચીંધી અને કોકને બતાવશું આપણે આ ગૌશાળા, તો એ પણ જોહે તો એ ધન્ય બની જાય આખું એમનું પણ જીવન. તો જરૂરથી મિત્રો આ ગૌશાળાની મુલાકાત લેજો અને તમારા કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો, તમને જવાબ મળી જશે 100%. તમે પણ અહીંયા ગાયોને હાથ ફેરવી ગાયોની પંપાળ કરી શકો છો, તમારા બાળકોને અહીં લઈ આવો. અહીં સરસ મજાનું ફાર્મ હાઉસ છે, ઝાડવા છે, ખૂબ સરસ જગ્યા છે. તમે આવશો અહીંયા જોહો તો તમને આ બધી ખબર પડશે. બરાબર છે? આ કોઈ જાહેરાતના હેતુથી આ વિડીયો નથી આપણે બનાવતા, પણ સાચી સમજ અને આવા જે સ્થળો છે એ ઉજાગર નથી થતા, આવા જે કામ કરે છે એ લોકો ઉજાગર નથી થતા, એના માટેનો આ પ્રયત્ન છે. તો તમે જરૂરથી મુલાકાત લેજો. અને અહીંયા ભૈલાભાઈ કનેરિયા અને તુષારભાઈ કનેરિયા હોય જ છે. તમારા કાંઈ પણ પ્રશ્નો હોય તો એનું સોલ્યુશન મળશે. તમે કોમેન્ટમાં પણ પ્રશ્ન કરી અને સોલ્યુશન મેળવી શકો છો. દૂધ કેવી રીતે ઉત્પાદન કરવામાં આવે છે, અહીંયા દેશી વલોણાથી છાશ વલોવવામાં આવે છે અને એમાં જે માખણ તૈયાર થાય છે એ માખણને ઓર્ગેનિક પદ્ધતિથી, એટલે કે ચૂલ દ્વારા, લાકડાને છાણા દ્વારા તમને આ ઘી પ્રોવાઈડ કરવામાં આવે છે અને એ પણ ઔષધિયુક્ત. એમના પણ વિડીયો હું તમને પછી બતાવીશ. મિત્રો, એક બીજી વાત તમને કહું કે આ જે ગાયો છે ને, આને એકદમ ઓર્ગેનિક ખોરાક આપવામાં આવે છે. આને કોઈ ઇન્જેક્શનો, કોઈ કેમિકલો એવી કોઈ વસ્તુ ખવડાવવામાં નથી આવતી. અને આપણા જે જૂની પરંપરા પ્રમાણે વૈદિક કાળથી જે પરંપરા દોહનની ક્રિયા કરવામાં આવતી, દોહન એટલે કે બે જ આંચળ દોવા ગાયના અને બે આંચળને છોડી દેવા, એવી પ્રક્રિયા અહીંયા પણ કરવામાં આવે છે. બે આંચળમાંથી દૂધ કાઢવામાં આવે છે અને બે આંચળ છે એ ગાયોના વાછરું માટે છોડી દેવામાં આવે છે મિત્રો. એટલે એ પણ આ લોકો ખૂબ ધ્યાન આપે છે આ ગાયોમાં કે એના વાછરું પણ ખૂબ ધરાય, ખૂબ સારી રીતે દૂધ પીએ અને એ પણ એક બળવાન ઓલાદ પાછી પેદા થાય ગાયોની. એટલે એ પણ ખૂબ ધ્યાન રાખવામાં આવે છે મિત્રો અહીંયા. હવે ભૈલાભાઈ, અમારે આ દૂધ કે ઘી લેવું હોય તો અમારે કઈ રીતે તમને ઓર્ડર દેવો અથવા કેવી રીતે બુકિંગ કરવું અમારે?
તમારે મારી વેબસાઇટ છે, પછી ઇન્સ્ટાગ્રામ છે, મારા વોટ્સએપમાં અથવા મારા પર્સનલ નંબર છે આ, એમાં ડાયરેક્ટ મારો કોન્ટેક્ટ કરી શકો.
હા, હા હા, બરાબર બરાબર
પણ ભળતા નામથી સાવચેત રહેવું અને તમારે અમુક ટાઈમ મને અગાઉ જાણ કરવાની રહેશે.
બરાબર
તમે મને કહેશો તે દીની જે પરિસ્થિતિ એ છે એ હું તમને જણાવીશ કે એટલા દિવસ પછી તમને ડિલિવરી મળશે.
બરાબર. તો તમારા કોન્ટેક્ટ નંબર એક વખત બોલી જાવ ને.
કોન્ટેક્ટ નંબર મારા છે 81550 11198.
બરાબર બરાબર. દર્શક મિત્રો, નંબર તમે નોંધી લેજો અને તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ નંબર મળી જશે.